નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે મહેસાણાના 69 વર્ષીય વૃદ્ધાને એચએમપીવી પોઝિટિવ આવ્યો છે. ત્યારે વાત થશે અમદાવાદથી સુરત માટે સુપરફાસ્ટ સહિત 10 નવી ટ્રેનો શરૂ કરવામાં આવશે. ત્યારે વાત થશે અમેરિકામાં ફરી શરૂ થઈ ગયું છે ટિકટોક એપ્લિકેશન. ત્યારે આગળ વાત થશે અમદાવાદના લોકો માટે રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે. મહાકુંભમાં કિન્નર અખાડા નજીક લાગી હતી આગ. ત્યારે વાત થશે બે ગોજારા અકસ્માતમાં પતિ, પત્ની અને સાસુ અને જમાઈનું મૃત્યુ થયું છે. ત્યારે આગળ વાત થશે ઇન્સ્ટાગ્રામે લોન્ચ કરી છે વિડીયો એડિટિંગ એપ્લિકેશન. ત્યારે આગળ વાત થશે મોઢેરા ખાતે કથકમાં ભારતની પ્રથમ ટ્રાન્સજેન્ડરનું પરફોર્મન્સ સામે આવ્યું છે. ત્યારે આગળ વાત થશે ચોટીલામાં 100 ઘોડેસવાર જાનૈયાઓ સાથે કાઢવામાં આવી હતી જાન. ત્યારે આગળ વાત થશે 100 રૂપિયા આપો અને એક સેલ્ફી લો મારી સાથે. ત્યારે આગળ વાત થશે ઠંડીનું જોર ઘટ્યું, પંખો ચાલુ કરવા માટે લોકો મજબૂર બની રહ્યા છે. ત્યારે વાત થશે વિશ્વની સૌથી જૂની લોકશાહી અમેરિકાને મળ્યા તેના નવા રાજા. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ડોનાલ્ડ ટ્રમ્પનો રાજ્યાભિષેક થઈ ગયો છે. તેમણે અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ તરીકે શપથ લઈ લીધા છે. ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં એલન મસ્ક સહિત ઘણી મોટી હસ્તીઓ એકઠી થઈ હતી. આમાં ફેસબુક અને એમેઝોનના સ્થાપક પણ સામેલ છે. ઉપરાંત અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિઓ પણ ભેગા થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીનું જોર ઘટ્યું, પંખો ચાલુ કરવા માટે લોકો મજબૂર બન્યા છે. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં લોકો શિયાળા વચ્ચે પંખો ચાલુ કરવા માટે મજબૂર થયા છે, કારણ કે ઘણા વિસ્તારમાં ઠંડીનું જોર ઘટ્યું હતું. ઘણા લોકોને ગરમીનો અનુભવ થયો હતો. રાજ્યમાં આવતા પવનોની દિશા બદલાતા તાપમાનમાં વધારો થયો હતો. સમગ્ર રાજ્યમાં આગામી 2 દિવસ સુધી તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 100 રૂપિયા આપો અને એક સેલ્ફી લો. દેશમાં વિદેશી પ્રવાસીઓને જોતાની સાથે જ લોકો ઘેલા થઈને તેમની સાથે ફોટો કે સેલ્ફી પડાવવા માગે છે, જેના કારણે વિદેશી પ્રવાસીઓ અસહજતા અનુભવે છે. હવે ભારતીય લોકોના આ વર્તનને જોઈને એક વિદેશી છોકરીએ આનો બિઝનેસ ચાલુ કર્યો છે.
વાયરલ પોસ્ટમાં એક મહિલા દરિયા કિનારે એક બોર્ડ પકડીને ઊભી છે, જેના પર લખેલું છે કે એક સેલ્ફી 100 રૂપિયામાં. આ જોયા પછી પણ ત્યાંથી પસાર થતા લોકોએ 100-100 રૂપિયા આપીને પણ ફોટા અને સેલ્ફી પડાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોટીલામાં 100 ઘોડે સવાર જાનૈયાઓ સાથે કાઢવામાં આવી જાન. ચોટીલામાં ખાચર દરબાર પરિવારના લગ્ન પ્રસંગે રજવાડી ઠાઠ સાથે જાન કાઢવામાં આવી હતી, જેમાં રાજકોટ અમદાવાદ હાઈવે પરથી 100 ઘોડે સવારો સાથે વરરાજાની જાન નીકળતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. ચોટીલાના ખેરડીના મહાવીર ખાચર નામના યુવકના મૂળ પીપળિયા ધાદલ ગામની યુવતી સાથે લગ્ન નક્કી થયા હતા. મહાવીર ખાચરે પોતાના લગ્ન પ્રસંગે અલગ જ પ્રકારે જાન કાઢવાનું નક્કી કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોઢેરા ખાતે કથકમાં ભારતની પ્રથમ ટ્રાન્સજેન્ડરનું પરફોર્મન્સ સામે આવ્યું છે. મોઢેરામાં ચાલતા ઉત્તરાર્ધ મહોત્સવમાં પ્રથમવાર ટ્રાન્સજેન્ડરનું પરફોર્મન્સ સૌને મોહી લેનારું હતું. ટ્રાન્સજેન્ડર દેવિકા દેવેન્દ્ર સરકારના યુપી ટ્રાન્સજેન્ડર કલ્યાણ બોર્ડમાં રાજ્ય કાર્યભારી સરકાર સલાહકાર છે. દેવિકા દેવેન્દ્ર લિંગ અધિકાર માટે સતત લડતા આવ્યા છે. દેવિકા દેવેન્દ્ર ભાજપ સાથે પણ સંકળાયેલા છે. દેવિકા દેવેન્દ્ર ભારતમાં ટ્રાન્સજેન્ડર સમુદાય માટે આશા અને પ્રગતિનું પ્રતીક બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામે લોન્ચ કરી છે વિડીયો એડિટિંગ એપ્લિકેશન. ઇન્સ્ટાગ્રામ દ્વારા વિડીયો એડિટિંગ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનનું નામ એડિટ્સ આપવામાં આવ્યું છે. આ એપ્લિકેશન હજુ રિલીઝ કરવામાં આવી નથી. મેટા કંપની દ્વારા તેની પ્રોડક્ટમાં હવે વિડીયો એડિટિંગ એપ્લિકેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ એડિટ્સ એપ એક વિડીયો એડિટિંગ એપ્લિકેશન છે, જે ફક્ત શોર્ટ વિડીયો માટે છે. આ એપમાં યુઝર્સ વિડીયોને ક્રિએટ અને એડિટ પણ કરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે ગોજારા અકસ્માતમાં પતિ, પત્ની, સાસુ અને જમાઈનું મોત થયું છે. છોટાઉદેપુરના બોડેલીના પાણીજ પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં સાસુ અને જમાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. બાઇક પર જમાઈ, નાની સાસુ અને સસરાને લઈ જતા હતા, તે સમયે કાર બાઇકને ધડાકાભેર ટક્કર મારીને નીકળી ગઈ હતી. ઇકો ગાડીની ટક્કરે બાઇક પર સવાર નાની સાસુ અને જમાઈનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં કિન્નર અખાડા નજીક લાગી હતી આગ. મહાકુંભમાં સતત બીજા દિવસે આગ લાગી હતી. સોમવારે મેળા વિસ્તારના સેક્ટર નંબર 16માં કિન્નર અખાડાની સામે એક તંબુમાં આગ લાગી હતી. એક તરફ કલ્પવાસીઓ આગ ઓલવવાનો પ્રયાસ કરવા લાગ્યા અને બીજી તરફ વોચ ટાવર પર ત્યાંના સ્ટાફે ફાયર વિભાગને જાણ કરી. માહિતી મળતા જ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને તત્પરતા દાખવીને આગ અન્ય તંબુઓમાં ફેલાતા ફેલાતા જ તેને કાબૂમાં લઈ લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના લોકો માટે રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે. એચએમપીવી વાયરસને લઈને અમદાવાદીઓ માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં એચએમપીવી વાયરસના પાંચ કેસ નોંધાયા છે, જે બાદમાં આરોગ્ય તંત્ર એલર્ટ થઈ ગયું છે અને લોકોને સાવચેત રાખવા માટે સલાહ આપવામાં આવી છે. ત્યારે રાહતના સમાચાર એવા મળી રહ્યા છે કે અમદાવાદમાં એચએમપીવીનો એક પણ એક્ટિવ પોઝિટિવ કેસ નથી, એટલે કે પાંચ એચએમપીવી કેસના દર્દીઓ સાજા થઈને ડિસ્ચાર્જ પણ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ફરી શરૂ થઈ ગયું છે ટિકટોક. યુએસમાં ટિકટોકની સર્વિસ ફરીથી શરૂ થઈ ગઈ છે. ટિકટોકની પેરેન્ટ્સ કંપની બાઇટ ડાન્સ દ્વારા રવિવારે તેમની સર્વિસને અમેરિકામાં બંધ કરી દેવામાં આવી હતી. જો કે ડોનાલ્ડ ટ્રમ્પે એક્ઝિક્યુટિવ ઓર્ડર પાસ કરીને ફરીથી સર્વિસ શરૂ કરી દીધી છે. ટિકટોક દ્વારા ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર માનવામાં આવ્યો છે. ટિકટોકના સર્વિસ પ્રોવાઈડરને માહિતી આપી હતી અને તેમને સાંત્વના પણ આપી હોવાથી સર્વિસને ફરી શરૂ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી સુરત માટે સુપરફાસ્ટ સહિત 10 નવી ટ્રેન શરૂ કરાઈ છે. ભારતમાં કોઈપણ જગ્યાએ જવા માટે ટ્રેનને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ટ્રેન મુસાફરો માટે વધુ એક સારા સમાચાર સામે આવ્યા છે. ભારતીય રેલવે અમદાવાદથી સુરત સુપરફાસ્ટ સહિત 10 નવી ટ્રેનો શરૂ કરી છે. આ ટ્રેનો રિઝર્વેશન વિના મુસાફરી કરતા મુસાફરોની સમસ્યાના નિરાકરણ માટે લાવવામાં આવી છે. મીડિયાના રિપોર્ટ અનુસાર આ ટ્રેનોનું સંચાલન ગઈકાલથી શરૂ થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાના 69 વર્ષીય વૃદ્ધા એચએમપીવી પોઝિટિવ જોવા મળ્યા છે. ગુજરાતમાં એચએમપીવીનો વધુ એક કેસ સામે આવ્યો છે. મહેસાણાના 69 વર્ષીય વૃદ્ધાનો પોઝિટિવ રિપોર્ટ આવ્યો છે, જેમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેઓ મૂળ મહેસાણાના વિજાપુર તાલુકાના છે. તેમની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. નોંધવા જેવું છે કે આ કેસ આવતા હવે રાજ્યમાં એચએમપીવી પોઝિટિવ કેસની સંખ્યા 7 જેટલી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.